વાંધો નહીં, જોતા હો રાહુલભાઈ, નેકળો હવે, નેકળો. હા. ના ના, ઘરમાં શીખર શું કરે છે? હમણાં હમણાં તો બધું ઘર મારું ભેરાઈ ગયું. ના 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 ના, બુધવારો જ નહીં કોઈ લગી રહ્યા મારા. હા, હું કંટાળી જાય છે. અમે હેડ લગી. ના, શું કરતો તું કે ઘરમાં?
લેસન કરતો હતો.
હું લેસન કરે? એકલો લખતો તો આવડતું નહીં, લેસન કરાવી આવી ગયા. લ્યો.
હું નહીં આવડતું, બધું આવડે હે.
ના ના, લ્યો મેલો માં લગી જો, નકર દમલ વાળશો જિંદગી. હું કંટાળી ગઈ. ના ના, ભણવામાં છે ના લાવ. ના ના, ખેતરમાં હેડો, ના ખેતરમાં હેડો લગી. ના ના, બુદ્ધિ નહીં પકતી. ના ના ના, ગોડા જેવા ગોડા જેવા રે. ના ના, એના માના જેવો પાછો હું આ એ લોહી પીજો મારું. હવે વાપરે છે તારી માં તો જઈ લગી ના બોલાય, હારી ગોડા જેવી બોલાય.
હા. ચેતનજી.
ના ના, નકર લોહી પી જઈ.
ચેતનજી.
આ ગામમાં જઈને આવ્યો તો લગી ઘરે હું લમણો વાર્યો નહીં. શું કરવાનું મારે કે? ના ના, હારી ગોડા જેવી ગોડા જેવી પેલા ઘઉં ને દવા કીધા હતા તને એમ ને બધું મેલીને આવી છે. ઘઉં ખેતરમાં ખેતરમાં જઈ, હું તંબુરો ખેતરમાં જઈ. ના ના, બધી વેઠ વાળા લગી બહાર આય, બહાર આય. ના ના, મોભર એમાં હું કહું છું, પેલો પાવરો લાય લગી, પાવરો લાવી અને હું ખેતરમાં જઈને આવું હેડ, તારા માના ઘેર મોકલું.
હા.
તો ના ના, અમન અમાર તો ભૂસે મહી નાખશે અમને. લાય પછી અડિયો કઢાવા ગામની આ લઈ આવજો, પેલું લીધા વગર જ આવ્યો બા તો થઈ ગયા હેડો હવે.
ઓય તો યાદ આવી, લુગડો ધોવો.
એને હું લુગડો ધોતા આવડે છે? તેના ના લુગડો ધોવા જઈશ. ના ના, આ હોમન નો મેલ તો અમો ચોટ્યો છે. હું લુગડો ધોવો?
લુગડો ધોવો.
પાર બૂમ પાર લાગી રહી ને બૂમ પાર. હારી નાના ગોડા જેવી ખેતરમાં મજૂર કરવા કીધી તું બે. ના ના, ઈ બેઠી ચોટી છે તે. તાર ટવકો પર હેડો ના ના, પાછળ હમણાં વાર્તા વાર્તા જાય છે હારો ગોડો.
હા, બોલાતા આવું.
કેમ કે બૂમ પાડ. ના ના, ઈ તો છો જ મારા જો ગોડા ગોડા પાછા અમો અમો તો લગીર બુધવારો જ નહીં. ભણવા જ પા, ભણવા જ એક ઓળખ તો આવડતું નહીં, ભણવા જ પાંચમા ભણે, છઠ્ઠા ભણે, બધી વાતો ખોટી ખોટી કરી ખોટા ખર્ચા કરાવું. ના ના, એટલે પાછો વાર લાગી તો જો. ના ના, વાપરે છે લગી તો ના ના, એના જેવો માના બેડો આમ હર.
આવો.
અરે નાના ગોડા, આમ ઠર, આમ ઠર ઠર લગી રે ઠર.
આવો આવો. આવો.
હું આવ્યું, હું આવી ગયું?
આવો.
એમ કે મારી માં કણ આવે છે એમ કે, એમ ક્યાં લગી?
પણ આવો મારી માં એટલે.
ના ના, ભણવા તો કેટલા ભણે છે કે તું?
નવમું આમ.
હું નામાં ભણ્યું તું? 11માં એક તો ચલા રોજ ખબર પડે છે.
ના.
હા, આવા ના તમારે ભણતર ભણવા જોઈએ. ડગાન ડતા આવડતો નહીં, ભણવા જોઈએ. ના ના, લગી બુધવાળું છે નહીં. ના ના, અમો ને અમો તો તમે મારું ઘર ભેળાવશો. તમારે માન બે જણા તો લગી ભણો ભણો તો કોઈક નોકરી આવશે ને કોઈ તંબુરે નહીં આવે. મેં ચાલશો પાપા ચાલશો જિંદગી. ના ના, કંટાળે શું બનાવીશું હું તો. હવે લગી જો તારી માં આવી કે ના આવી, પેલો લુગડો ધોઈને આવી કે ના આવી જો.
હાર હાર જવું.
ના જો કો આ ના ના ગયરો થયો પણ લગી બુદ્ધિ જ નહીં.
અરે બાબા, કાકો બોલાવી.
આવી.
હું છે ડોહાન, હું છે તારી?
ના ના, ચોકન મરીશું આમ હેડકે લગી હેડ. ના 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 ના, લુગડો તું હું લુગડો ધોવું હોમોનો મેલ તો મારે આ કબજામાં ભરાઈ ગયો છે બધો.
તું નવરો હોય આખો દાડો, મારે લુગડા મુગડો કોમ ના હોય. એ તો તારા લસણે ભરાઈ રહ્યો આ બધું.
ના ના, આમ હેડ લગી અને વાપર્યું છે.
હા,
ના ના, લગી પેલા ગવામાં હું તને નેદવા મજૂર કરવા કીધો તો ને કરે કે ના કરે લગી?
મજૂરો નાસ્તો આલે પણ મજૂર તો નહીં આવે ખેતરમાં.
હા, હું તમ ના આવું, તમ ના આવું, પણ હું ના આવું, પૈસા નહીં હાલતા આપડે.
એ તો કે શેઠાબા હરખો વ્યવહાર નહીં તો નહીં આબુ અમારે.
લ્યો, બસ તમારો જ વ્યવહાર હતો, અમારો બધો ખોટો વ્યવહાર. ના ના, જોજે, ના ના, ગૈરી બોલો છે લગી બુદ્ધિ જ નહીં ને.
માં તમે જો ખેતરમાં મજૂર આવ્યો કે નહીં જોઈ આવો.
ના ના, હું જોઈ આવું છે હેડ, રોટલા બોટલા કરજે ભાઈ. ના ના, હું તો ગોડા પઠાણ બેસી રહેજે, હું જોતા આવું છું, બધું કમ્પ્લીટ કરતા આવું હેડ.
એ હાર, મને થોડું દુખ,
ના ના, હા ગૈરી બોલો તુજે લગી શરમ જ નહીં લગી કે મજૂર તમે વ્યવહાર ખોટો છે.
મને થોડું દુખાવો થાય એટલે.
ના ના, તરત મોકલું છું મૂવી. હા, જોજે આ નાના નાના ઘરમાં ઘરમાં કેટલું બધું કર્યું છે. નાના લગી બુદ્ધિ જ નહીં. ના જોજે એટલો ભૂંડિયા ઘઉં બગાડે, આ નકરો ચીલું છે એમાં ભૂંડિયા બધું બગાડ્યું છે. ના ના, કંટાળી જાવ ઓનાથી તો. જોજે આ નકરું ફાટા ફાટ ને બધું કમ્પ્લેટ કેવું કર્યું તું મેં, બધી બુદ્ધિ જ નહીં મારી. આ ગોડી જોજે, આ મજૂર કરવા કીધી જગ્યાએ કેટલો ચીલું ગયો છે. જોજે આ બધો ચીલું ગયો. ના ના, હારી બુધવારો જ નહીં લગી ડોશી નામ તો કંટાળી ગયો હમણાં ઉનાળામાં તો. ના, એનો છોકરો ગોડા જેવો, એની એ ડોશીએ ગોડા જેવી. આ કંટાળી ગયો, લોહી પીજો ઉનાવા. નકર આ મારા કેટલા ઘઉં બગાડ્યા જોજે, નકરો ચીલ ઉજ્યો છે. કીધું તું ચાર પાંચ મજૂર કરજે તો અંદર ન્યાદું તો હરખું લગે ઘઉં હરા થોય, પણ બુદ્ધિ જ નહીં નાની ગોડા જેવી. ના ના, કંટાળી ગયો હોવા નહીં તો હું તો ના કોથી નાવા થારું.
કાકા,
અને તો આયા લોહી પીજો બોખા પાડતો પાડતો આવે છે.
આ કાકા,
હું શકે તારો? ના ના, તારે માને ના આવે નાટક આવશી.
બાના ટકાઈ.
ના ના, નાટક આવશી.
હું બાના ટકાઈ.
હણું અટક આવ્યું છે. ના ના, એ તો તને ખબર પડી અટક હણું આવ્યું.
એ તો મને ખબર.
ના ના, આ મજૂરોના પૈસા આપ્યા હતા ને એ ના ના, એને ત્રણ ત્રણ જીલાઈ ખાઈ જાય મૂવી.
હા, કયો. હા,
ના ના, ઈમો અટક આવી છે.
ઈમાં ખાધું.
ના ના, મારી હારી ગોડા જેવી ખબર ના પડે કે તઈ ઠીલી જી ખવાય કે ના ખવાય.
ના ખવાય પણ તો.
ના ના ના, હા તું હું ના ખવાય. ના ના, હું ના ખવાય, તું અમુ લપ લપ કરે નહીં. ના ના, બુદ્ધિ વગર ના અમને આમાં ગહેરો થયો અને મેં કાકા મારી માને અટક આવ્યું.
હા, આવો હું જઉં. હા આવો.
અટક નહીં, મુઈ મરક મર જા. ના ના, મોહને જા તો તારે તો.
હા, તમે આવો, હું જાઉં.
ના ના, જા, આવું છું હું હેડ પોક અમે. ના ના, કંટાળી ગયો છું વણાઈ તો હું તો.
આ એક મેં પણ આવું.
અટક આવી ફટક આવી ફટક જ આપું બધું.
લોહી પીજો. ઉનાળામાં તો ખર્ચા ખર્ચા ગાલી દીધો છે. જવા દે નાના નાના, મરી જાઓ મારી હારી ગોડા. કાર્યો ચો જઈ તારી માં કે ને કોણ લઈ ગયું દવાખાને?
હા, દવાખાને લઈ ગયા પેલા રાહુલભાઈ.
પેલા રાહુલભાઈ લઈ ગયા.
ઓહો,
તા તું ઘેર ગુડાવા પડી રહ્યો તો.
તે હું તમને બોલા નતો આવ્યો.
નાના બોલવા આયા તો તે નાના અંગાત ના કરવા લાયક બેહી. નાના નહીં બુદ્ધિ પકડી તને. નાના ગહેરો થયો ને હવે તો ઉધી અમે નેનો નેનો રહે. નાના લગી પાણી લાય એમાં. નાના કોઈ હફાઈ દીધો આ લુંડાઈ તો હફાઈ. નાના 3 કિલો જી ખાઈ જી હારી ગોડા જેવી બુદ્ધિ ના બોક. નાના તમ તારી માયા ગઈની ખબર નહીં પડતી. નાના લગીર શીખવણ હાલ મુવા શીખવણ હાલ.
હું શીખવામણ આલુ પણ
નાના લગીર કંટાળી જાય છે વાતો વાતો તો. નાના વા ગીધા 5 રૂપિયા નહીં. નાના એના અટક આઈ પડી મુવીન. શું કરવાનું મારે કેમ? નાના હારી ગોડા જેવી ગોડા જેવી તો હજી રહી.
કે રાહુલભાઈ દવાખાને લઈ જાય.
નાના તે લઈને જશે તે નહીં આલવા પડે રૂપિયા બાપાને આલવા પડશે આમ ઘણી રોકડા, મફત નહીં લઈ જાય રહ્યા. નાના ચોકથી માગવા છો આમ કંટાળ્યા તમારા લાયમ લાયમ તો. અમો નમો તો મારું ઘર ભિખારી કર્યું. નાના ભમરા નાના ચો સુધી અમે આવા આવા રહો, કંટાળી ગયા છે અમે. કોણ કર હેડામાં.
હા
નાના બાઈક લઈને ના તો પાછળ કોકના અંગત જા. તેના નામ હું મળતી તો નહીં જાય ને તો ઘર ભેળા છે મારી હોય તો જા હેડમ ઉભો થા લાગી બેહી રહ્યો તે ગોડા પઠેમ.
હા, જવું.
અલે એ ઓ પાછો વાર લગી ના ખા, હું આવું છું અંગાત. એ હેડે હોય એકલો એકલો બાહો એમ તો કે હેડો બા, તમે અંગા હેડો.
તે તમે કીધું તો હું હેડ્યો.
તમ નહીં પગતી બુદ્ધિ તારે હારા ગોડા જેવા ગોડા જેવા. ના હેડે હોય એકલો.
હેડો.
નાના હું તને હું બુદ્ધિ પાકે કે આગળ જાય તું. નાના એ દવાખાનામાં ચાર દવા લાવવા ખબર પડતી નહીં. હેડે હેડો અંગાત. અરે રાહુલભાઈ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો ભાઈ, ઉભા રહો તમે.
બોલો.
હવે મને આ ડોશી કેવું છે મૂવીને કયો ને તમે. ના ના ના, આ ડોશી તમે દવાખાને લઈ જાય ને આ ઓન બાનો તો લઈ ગયા તમે.
હું તો ચોય નહીં રહી ગયો. ના.
ના તને આ મારો દેવ ગોડો ચમ કે હા મને કે ડોશીને દવાખાને ગયા રાહુલભાઈ.
ના, હું તો મારા કોમથી જ હતો.
હા ના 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 જોકે ના ના આ ખોડો કરે છે, હું ઘેર ખોડો કરે છે. આમાં હું ખેતરમાં કોમે જતો. ના ના ગહેરો મને કહેવાયો મારી માને અટક આવ્યું. તે નાના કે રાહુલભાઈ દવાખાને લઈ ગયા, એમાં મારે ઘેર આવવું પડ્યું યાર. હું કરો ગયો ના ના આ વાદીલો જો, આ વાદીલો મારી મસ્કરી મજાક ઉડાડે છે.
મસ્કરી કરતા હતા. મસ્કરી ઉલે કરો, બિચારા કોમ કેવું.
ના ના ગહેરો થયો પણ બુદ્ધિ નહીં.
પણ તમારે બાઈક કીધું.
તા બા તો કે રે કોમ કેવાય, એમાં ખોટા હેરાન કરવા.
ના ના તો કા ના ના શેતલો દવાખાને હેડ્યો તોય ના ના કહેતો નહીં જમ મને. નાના મારી બાના ખાલી મજાક કરે છે.
હા, રડો, મારું મોડું થાય.
હાર ભાઈ હો તમે પગ હું ઘેર જવું ના હવે બાબા કડું છું. અને ના ના મૂવી ના કરતી જો મને સારું તો હેરાન કરવા આવી છે ઉનાળામાં પૈસા નહીં તો. ના ના લોહી પી ગયો હું વારે. ના ના તું ના ના જા, તારી મારા ભેગું મર તું અટક લઈને જા. ના ના ઓમ હેડ થઈ લાગી જા.
ના ના, મારો વખત બાઈક કીધું તું.
જો જો જા બે હમણાં હોટો બે ચોડે. નાના જો તો મરી છે એ નાના લગીર શક ની બુદ્ધિ નામે આવી ગોડા જેવી ગોડા જેવી.
અરે ઘરમાં, અરે ઘરમાં.
નાના અલી ડોશે નાના મૂવી ભડક મર. નાના આ તો જઈસા લગીર. હે
કેમ ડોહા બોલ બોલ કરે તું?
પણ નાના તારી લાયોમાં તો દવાખાનામાં જઈને આવ્યો લુંડી. નાના તમ બુદ્ધિ નહીં ભક્તિ.
એ તો હું જોવા માંગતી હતી.
પણ તું હું જોવા માંગતી હતી, હું જોવા માંગતી હતી નાના.
આ ડોહાન મારા ઉપર જીવ બળક નહીં બળતો એ જોવા માંગતી હતી.
અરે મૂવી જીવ તો હું તમે ના પડે નાના, પેલો ગોરો નહીં તમે જીવ ના પડે નાના.
આખો દાડો બોલ બોલ કરે પણ એનો જીવ બળે છે ને.
પણ નાના તને નહીં બુદ્ધિ ભક્તિ કે નાના ખેતરમાં જેટલી મજૂરી કર તો આપણે રોટલો બોટલો ઘરી મેલ લે. નાના તમ નહીં પકતી
તું બોલતો તો એ બધું સંભળાતું હતું મને.
નાના. મરક મર તારા લાયામાં નાના મરક મર. નાના સવાલ કરું છો કારે મને
પાછા કે ગવાના મજૂરનું જી ખાઈ જઈ.
તે ખાઈ જઈશ કે તાણ નાના 300 ને 600 રૂપિયા મજૂરી ના લે તાણ બે ઠેલો જીલાઈ ખાઈ જઈ મુઈ. નાના પછી અટાક જ આવે કે હાથ ઉકલો છે મુઈ મરજા. નાના
આ તો ખાલી ખાલી કીધી એમાં તો તમે કેવું કરો છો તો.
હવે તો કીધા 5 રૂપિયા ના રાખીએ નાના મજૂરો ના લે ત્યાં તમે લુંડી વાપરી ખાઈ જહો નાના.
પણ ડોહા તને જોઈ લીધો હો ડોહા.
ઓમો નમો તો તે જોઈ લ્યો નાના, જોઈ લ્યો નાના, જો હો તારો
તારા ડોશી પર લગીને જીવ જ નહીં પડતો તને તો.
મુવી મર મર જા હત્તા બે મર નાના, મર આમ તો મરી જા નાના.
ના ના,
ફાટી પર કે ફાટી પર
તારા લીધે તો હું જબર કંટાળી આમાં તો.
નાના હવે જા નાના, જા નાના, તારા પિયર જતી રહે ને ઉપર કાર્યો લગીર વાર આય ઓ ટર્ક ડર ઓ ટર. નાના તારી માના જેવો પાછો જોજે એ ખાટલા પડી પડી જેવું બોલે છે
તે હુઈ રહી ખાટલા.
હુઈ રહી છે. નાના નહીં બુદ્ધિ નહીં તારા માના હંગા તું જા નાના તારા મમાના ઘેર.
એ ડોહા મારા છોકરાના ડેટ કરી દેજો.
ઠુહા મેલે હમણાં નાના.
આ મારા.
આને મારે ફરી વાર કે તું તને નહીં આવે છે?
ના જોજે આના મુંડી કેવું બોલું છું આ કેવું બોલું છું મને
ના ના, ખાલી ખાલી એટેક નું કીધી એમાં તો જો જેવું કરી રહ્યો.
નાના. તારો બાપો વાંચન કંટાળી ગયો, કંટાળી ગયો એકર હું તો.
આનો કંટાળો આવે તને મજૂરી કરવી નહીં.
જોજે આ, જોજે આ શું બોલું છું મને તારી બા જોવા જોવા લગી રે.
ના ના, આખો દાડો મારા છોકરા માર માર કર્યું.
રીત મને હાલ લાવવાનો ધૂરી નાખો હમણાં વાંધો.
ભૂલી નાખો તે અમે ખેતરમાં જતો જાવ હોય.
હવે તું મર એટલે મરી જા નાના ફાટી પર હમણાં હમણાં જોડે હમણાં આવ્યો તો મીકાન હમણાં
આખો દાડો બસ મારવાની ધોરવાની વાતો કરે.
જોજે. અરે ના તારી માં જો જો લગી જો માં એવા ટેટા નીકળ્યા બેટા એવું એવું માં કંટાળી ગયો અમે. ના ના.
હવે ખેતરમાં જાઓ છોકરા, તું એ નિહાળમાં ચાલે આમાં.
હેડ હવે હેડ જય હેડ એમાં. ના ના, ભણવા જો ઢગા ઢતો વળતો નહીં.
હું ના આવડતો, તને આવડે છે?
ના ના, જોજે આ નાના મરતું મરતું તો મર બળી મર.
ના ના, આખો દાડો બોલ બોલ કરી રહ્યો છે.
ના ના, ખેતરમાં કશું ટેકો કરાવો નહીં. નાના નાના ઘર પડે પડે ખાટલા તોડવા છે. ના ના,
આ તો ખાલી ખાલી કીધું કે અટકાઈ મોટો સોચ એવું કરી રહ્યો.
અમે તો ના આવું ના આવું ના આવું ના આવું રે ના જોગા.
ના ના.
અમે હેડ, અમે હેડ ને હેડ હેડ. ના હારા ગયરા મને નહીં પજે લાગુ. તારી માના લાગ. નાના મુવા, તારી માના ક્યાં ચાલ છે?
આ 10 રૂપિયા લો.
નાના તો 5 રૂપિયા મેળ્યા નહીં તારી માએ.
આખા છોકરા 10 રૂપિયા તો હાલા ભિખારી.
તું હું મેલ્યું? નાના, હું મેલ્યું મારા જોડી શાપ લઈ ખાઈ જાય તું બધું. નાના જોજે, આ 600 રૂપિયા મજૂરી ના થાય એ હું જી ખાઈ જાય કિલો.
સબ ખાઈ જાય છે, તું નહીં ખાતો? ના ના, મારા છોકરા 10 રૂપિયા લે તો આપણે વાપરે.
આમાં 5 રૂપિયા વાપરવા મેળ્યા નહીં તારી માએ. હું તું હું ડોળા કાઢી રહ્યો જાતે લગી જા, ભૂસે મને જા.
10 રૂપિયા લો.
પેલા નિહાળમાં ખા છે બધા બધા ઉપર.
ઉપર એક ઉગાવો લો.
કશું કોઈ નહીં, હેડ નિર્માણ કરતું હોય છે હેડ.